ડેમ બસાવો, ડેમ બચાવો, ડેમ બસાવો, ડેમ બચાવો, ખેડૂત બચાવો, ડેમ બસાવો, ખેડૂત બચાવો. ભડિયા બંધ કરો, ભડિયા બંધ કરો, ગૌ શરણ બચાવો, ગૌસર બચાવો.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો kanabar news Rajula. આવો જોઈએ આપણે હાલના સમાચાર. dhatarvadi dem બચાવો ભાઈ બચાવો ના સૂત્રોચ્ચાર સાથે વિરોધ પ્રદર્શન થયું. રાજુલા તાલુકાના dhatarvadi dem બચાવવા માટે રાજુલા તાલુકાના આગેવાનો તેમજ સાથે નજીકના ગામના સરપંચોએ વિરોધ પ્રદર્શન કર્યું. રાજુલાના dhatarvadi dem એક નજીક આવેલ બે ભરડિયા બંધ કરાવવા રજૂઆત કરવામાં આવી. મહાકાય બ્લાસ્ટિંગના કારણે ખેડૂતોના જીવાદોરી dhatarvadi dem પર સીધી અસર થતાં નુકસાનીની ફરિયાદ ઉઠી. વાવેરા, મોટા આગરિયા, ભાક્ષી, ધારેશ્વર સહિતના ગ્રામ પંચાયતના સરપંચોના ખેડૂતોમાં નારાજગી. ખેડૂત આગેવાનોએ અમરેલી કલેક્ટર કચેરીમાં પહોંચી ભરડિયાને બંધ કરવા માટે રજૂઆત કરવામાં આવી. સાથે સાથે આ ખેડૂતો દ્વારા રાજુલામાં પણ આવેદનપત્ર આપવામાં આવ્યું. જો આ ભરડિયા બંધ નહીં થાય તો ખેડૂતો દ્વારા તેમજ વિવિધ સંગઠનો દ્વારા ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ફરજ પડશે. આવો જોઈએ આપણે આ આગેવાન ખેડૂતો તેમજ સરપંચોએ આ બાબતે શું કહ્યું.
હતા અને અહીંયા ગૌસર જે અમારો વાવેરાનો છે એકસો બાવીસ સર્વે, અહીંયા જવાના રસ્તા બંધ કરી દીધેલો. પછી એનું જે ગંદુ પાણી નીકળે એ ધાતરવડી નદીની અંદર આવવા દે છે. એટલે એના માટે અમે રજૂઆત લઈને આવ્યા છે.
નહીં,
ખાસ માલને નુકસાની થાય છે,
માલને એમાં નુકસાની થાય છે એ પાણી પીવાથી.
બ્લાસ્ટિંગને કારણે સાહેબ પ્રદૂષણ થાય છે.
ગામ લગી.
પાંચ જગ્યાએ મોકલ્યું છે પણ અમને જવાબ નથી આપ્યો.
કારણ કે પચાસ વર્ષ જૂનો dhatarvadi dem છે.
collector સાહેબને આની પહેલા ત્રણ ગ્રામ પંચાયતે મોકલ્યું છે, ભાક્ષી, વાવેર, ધારેશ્વર અને આ મોટા આગરિયા.
આગળ મોટા
અમે રજૂઆતો કરી છે, ભૂસ્તરશાસ્ત્રીએ કે અમારા ઇરિગેશનના અધિકારીએ અમને જવાબ નથી આપ્યો.
વાવેરા, મારું નામ ચંપુભાઈ ધાકડા, હું ગ્રામ પંચાયત હેન્ડલ કરું છું. મારા સરપંચ શ્રી વાવેરાના સાથે છે, આગરિયાના સરપંચ શ્રી છે, ધારેશ્વરના સરપંચ શ્રી છે. અમે લોકો આજ કલેક્ટર સાહેબને રજૂઆત કરવા આવ્યા હતા, કારણ કે અમારા ગામની અંદર એક dhatarvadi dem છે. ડેમની બાજુમાં મોટી માઇનિંગ લીઝો હાલે છે અને લીઝની જે ખાણો છે એની ઊંડાઈ અઢીસો ફૂટ છે. એની અંદર જે બ્લાસ્ટિંગ કરે છે, બ્લાસ્ટિંગના કારણે ધાતરવડી ડેમને પારાવાર નુકસાન થાય છે. એટલે અમે આજે સાહેબને એ પણ રજૂઆત કરી કે સાહેબ ડેમ બસાવો, ખેડૂત બસાવો. ડેમ વર્ષો જૂનો ડેમ છે, પચાસ સાઠ વર્ષ જૂનો ડેમ છે. એટલે સાહેબને એ પણ રજૂઆત કરી કે ડેમ બસાવો. બાકીનો અમારો પ્રશ્ન બીજો એવો છે કે અમારે વાવેરાનું જે ગૌસર છે એ એકસો બાવીસ સર્વે નંબર છે. એ સર્વે નંબરમાં જવા માટેથી આ લોકોએ પથ્થર નાખીને રસ્તો બંધ કરી દીધો. બાકીનો ત્યાં એક શેક ડેમ હતો, શેક ડેમે તોડીને મારી પાસે પથ્થર નાખી દીધા છે. મુદ્દા નંબર ત્રણ એવો હતો કે એ લોકો જે ખાણમાંથી જે પાણી ડોળું કદડો કાઢે છે એ ધાતરવડી નદીના પાણીની અંદર નાખે છે, એના કારણે પ્રદૂષિત પાણી થાય છે એમનું. ખાસ કરીને આ રજૂઆતો લઈને અમે આવ્યા હતા.
શંકુભાઈ,
આ જે ભડિયાઓ જે ચાલે છે એ ગેરકાયદેસર છે કે કાયદેસર જ છે?
હા, એને છે ને એને શરૂઆતમાં બધા રજૂઆતો કરી હતી, જે આગેવાનો કાર્યકર્તા હોય એ સમયે એટીઆર બંધ કર્યા હતા, બરોબર. પણ અંદર અમારી પાસે એવો કાગળ છે, એની અંદર એવું લખ્યું છે કે એટીઆર સિસ્મોલોજી કરાવી લો, બાદમાં તમારો શરૂ કરજો. તો એ લોકો એવી રજૂઆત કરી હતી, સોગંદનામું કર્યું છે કે ભાઈ અમે અમારો જે સ્ટોક પડ્યો છે ત્યાં સુધી, સ્ટોક જ્યાં સુધી ખાલી કરી ત્યાં સુધી અમારો એટીએમ આવડો એટીઆર શરૂ કરી આપવાનો. એટલે એ લોકો એટીઆર શરૂ કરી, આગળની પછી શું પ્રોસેસ થઈ છે ખા એ ખ્યાલ નથી પાછો. પણ અત્યારે તમે તાત્કાલિક બંધ કરવા માંગ્યા, એના બ્લાસ્ટિંગ બંધ કરશે તો જ અમારો dhatarvadi dem બચશે એમ.
મારું નામ દિલીપભાઈ સોજિત્રા છે, મારું ગામ ધારેશ્વર, તાલુકો રાજુલા. અમે બધા જ આ લોકો આવ્યા, ખેડૂતો આવ્યા છીએ, માલધારીઓ આવ્યા છીએ, બધા સમિતિઓવાળા આવ્યા છીએ. આવેદન કલેક્ટર સાહેબ શ્રીને દેવા એવો આવ્યા છીએ કે અમારો ડેમ બસાવો. ત્યાં બે મોટા ભરડિયા હાલે છે અને ભરડિયાના બ્લાસ્ટ એટલા બધા જોરદાર થાય છે કે મારું ગામ ત્યાંથી છ કિલોમીટર છે તો અમારું ગામ ધ્રુજે છે એવા બ્લાસ્ટ થાય છે. તો અમારો ડેમ તૂટી જાય એવી પૂરેપૂરી શક્યતા છે. અમારા ગામના ખેડૂતોને કૂવાના તળ બધા જતા રહ્યા છે, અમારું પાણી બધું કપાઈ ગયું છે અને આ જ માટી ઉડાડે છે, એમાં અમારા ખેડૂતોના ખેતરોમાં માટી ઉડે છે, અમને બહુ મોટું ખેતીમાં નુકસાન થાય છે. જો સરકારશ્રી આના માટે તાત્કાલિક પગલાં લે, નહીંતર અમારે ત્યાં ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ફરજ પડશે. આ આની પહેલાં અમે ત્રણ ગ્રામ પંચાયતે લખાણ આપ્યા છે, છતાંય અમને ભૂસ્તર શાસ્ત્રીએ કે આપણે અમારા સિંચાઈ વિભાગના અધિકારીઓએ અમને જવાબ સુધા કરવાની તસ્દી નથી લીધી. તો મારી સરકારશ્રીને વિનંતી છે કે આ અધિકારીઓને મિલીભગતના હિસાબે જે ભરડિયા હાલે છે એ તાત્કાલિક ધોરણે બંધ કરે, નહીંતર અમારે આંદોલન કરવાની ફરજ પડશે.